हर हर महादेव, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે 4:45 જેવું અને અત્યારે જાય છે હાલવા અને મહાદેવના મંદિરે દર્શન કરવા જવું છે. તો હાલો બધા દર્શન કરવા મહાદેવના. સોમવાર છે તો જઈએ. કેમ રમો કેમ?
ખીચડો ખંડા.
એ ખીચડો પછી ખાંડજો. પાયકો કોનામાંથી?
કોઈ હું કોઈ નહીં, હું બાકી.
હા, એ રમશો કેમ એમ કહું છું, પાકો છો બધાયથી? હે એ અંશ, અંશ કેમ રમશો કેમ? એ અંશ, કેમ રમશો અંશ? થપોદા. એ જેનિયો દાદી અંશને આ ઓલો નિશાન થંતાઈ દે કા કે અંશનું કહી દઉં. હાલો, ક્યાં હંતાણો? જો અત્યારે તો રસ્તામાં જઈ અને છોકરાઓ બે લઈ લીધી છે સાયકલ અને હું હાલીને જાઉં છું. કાં શિવ? જો ભાઈ તો કેટલો મોર થઈ ગયો, જોતા હલાવે ફૂલ સાયકલ. એ અંશની સાયકલ ગયો, અંશ પડી ગયો. અંશ કેમ? હે, ઊભો થઈ જા, ઊભો થઈ જા. લાગ્યું નથી ને? હે, હાલો પાછળ નિરાતે અકલાય દીકરા, એમ ના કરાય. ભાઈ વાં પહોંચી ગયો જો. હાલ શિવ, પાણી ઓછું પીજો. જો મહાદેવનું મંદિર દેખાય. દીકો નિરાતે પડી જાય વળી અંશ. અરે પાછી રિવર્સ આવે અંશ, રિવર્સ આવે. બુસ્ટર પૂરું થઈ ગયું. હાલો ચડાવો ચડાવો બુસ્ટર. હાલ ધક્કો એમને એમ ચડાવી લે દીકરામાં. જાઓ, બે સાયકલ હલાવતા જાય છે. ક્યાં? ના ના, હજી ઉપર જવા દો. શિવ ઉતરી જા, ઉતરી જા, પછી વાંચ ચડાવ લે શિવ. હાલો હાલો, ડેન્જર રસ્તો આવી ગયો. હું આવી ગયો? ડેન્જર રસ્તો. હાલો હાલો ચડાવો. અંશ એમ આડા અવળું ના ચડાય દીકરા. હા, નાન ઘણા નિરાતે પાછી ના આવે રિવેસ સાયકલ તો ઓલા સાયકલ. અરે અંશ ઊભો રે ને દીકરા. પણ શિવ કહું છું તને કે નિરાતે, તો તને ના સમજમાં આવે. ગઈ હતી તારી ખતરનાક જગ્યામાં સાયકલ. હા, પછી રાખી ક્યાં તે? હા, અહીંયા કેવો મસ્ત, અહીંયા રાખી દીધી. હા, પવન કેવો અસલ અંશ આવે. ભાઈ તો જો હજી ચડાવે છે નિરાતે નિરાતે હાઈલા આવે. જો ભાઈ લાગી જાય હો.
હાલ શિવ, હાલ. અંશ દીકુ, હાલો. કેવું મસ્ત દેખાય જો ઓલી ધાર ને. રવિવાર અહીંયા બહુ ટ્રાફિક હોય ઘા શિવ? રિલાયન્સ વાળા બધા આવતા જ હોય. શું જો માં, એમાં શું કર્યું? ઘર બનાવ્યું હે? હા, હાલો હવે.
હવે ખંભાળિયામાંથી આપણે હે ને આ જસ્ટ આહી છે પછી ગયું ચકલિયા નહીં.
<laughs> હું
આહી છે જસા પર.
એવું છે?
હા.
હા, તો હે જો ભાઈ માં વયો ગયો. હાલો હાલો હાલો. પાણી પીવું જ પી લેજા. પીવું છે? હા, તળાવ એટલું જ રહ્યું પાણી. ઓમ નમઃ શિવાય. પૂછ પૂછ, હું બોલવાનું હોય? પાણી ચડાવો તો શિવ. ઓમ નમઃ શિવાય. અંશ, હેઠું બેહીન દીકરા ચડાવાય. એ એમ નહીં ચડાવવાનું દીકરા, હરખું ચડાવો માં દીકો. અંશ, એમ નહીં હો, નિરાતે ચડાવાય પાણી, નકર ભગવાન ખારા થઈ જાય પછી. થઈ જાય ને તો હેઠું બેહીન ચડાવ દીકરા. વીસ માંગશો એ મને કયો તે હું માઈ ગયા અંશ?
મેં ઝીંકી ખારે વડી એ ઝીંકી ને મરી.
ઓહો, એક ઝીણકી. એ એ પડી જાય દીકરા, અહીંયા નહીં ચડવાનું હો. એ રમત એવી નહીં કરવાની. બસ બેયને ભગવાન કહો તો પછી બે વાત માની લે ભગવાન. હે શિવંશ?
છી છી, મને પકડાવે.
દીકા પડી જાય હો. શિવભાઈ પડી ગયા તો લાગી ગયું કાશી? લાગ્યું ને તને? લાગ્યું ને એમ કહું. જો માં ધુવાણો કેવો નીકળે, ઝૂમ કરીને બતાવું. અહીંયા ઓલું ઘઉંનું હરગાયું હે. તું
આપણો ઘર એ રહ્યો.
આપણું ઘર દેખાય નહીં દીકરા અહીંયા આટલું.
સાચું મમ્મી, આપણો ઘર હે.
આપણું ઘર અહીંયાથી દેખાય, પણ દીકરા ફોનમાં ઝૂમ કરી તો ના દેખાય હો.
મમ્મી.
અહીંયા પવન કેવો આવે છે તમને? ખોટું બોલે.
નથી.
હા ભાઈ, ખોટું બોલે.
ભરી ગઈ જો હાચું.
હિયાડી કઈ નથી હિયાડી કે.
મમ્મી, હિયાડી નથી.
તો હું હતું માં?
દેખાડ હાલ, ક્યાં છે દેખાડ હેડી.
જોઈ અહીંયા હા, વહી ગઈ હાચું કા.
ખોટું ખોટું કે ખોટું બોલ, હાવ ખોટું, હાવ ખોટું બોલ. અને શિવ તું તા
આ મમ્મી, ઉંદરડું હતું, ઉંદરડું.
ઊંડેડું હતું, ઊંડેડે.
ઓલી ઓલી સીટી પાણી, સીસી પાણી, નોરિયો નોરિયો.
ચીચી બાંડી ના હોય દીકરા અહીંયા. હાલો હવે ઘરે જાઉં કે ઊભું છે દીકરા.
મમ્મી, આ મમ્મી, નોરિયું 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 હતું.
કેવું મસ્ત અહીંયા કેવી મજા આવે. નોરી અહીંયા કેવી મજા આવે એ મને કહે. અહીં મહાદેવની મજા આવે.
હા, મારે અહીંયા
કરીને નીચે ઉતરી જઈએ અને મારા શિવભાઈ તો વાહે જોઈએ. ક્યાં શિવભાઈ વાહે હો કે ના હો? શિવભાઈ વાહે હોય ને હંસભાઈ મોર જ હોય. દીકરા હું પડી જાય હો.
એસપી કમાન્ડો.
હે હલો, તો હવે દર્શન કરી લીધા છે, હવે નીચે જઈને ઘરે જઈને. શિવ એમ ના કરે હો દીકરા, પડી જાય પછી મને પાડો. તું તો ક્યાં ચડ્યો? પડે ને તો દાંત બાત પડી જાય, પડી જાય ને તારા. હે તો કેમ ચડ્યો શિવભાઈ? હે ઘર બનાવવું છે, બનાવી લ્યો બીજું. હું અંશ તે બનાવ્યું? હે અંશ, તે ઘર બનાવ્યું? દીકરા અહીંયા ના ચડાયો. હા તો હાલો તમે બે ઘર બનાવી લ્યો, ત્યાં સુધી હું અહીંયા બેહું. હો મારા હાટું બનાવ્યું કે નહીં બનાવો? હા તો દીકરા ભાઈ આવે જ છે. થઈ ગયા. હે હું ખાવ હું તમે અસી હું ખાસ હું છે હું અંશ તું એ ચીબલા એ
ના બાજુ તારો દાવ્ય ધપ્પો બનાવી.
થપોદા રમો છો કા? કેરી ખાઈને પછી રમો બધાય. આમાં કોણ કોણ રમે? કોણ કોણ થપોદા? હે બધાય? હે તો દા કોના ઉપર છે? અને આ બે થપોદા રમતા રમતા ને ભૂખ લાગી જો શિવને અને અંશને કા
દા બચાવી.
દા બચાવી લીધું. એ જેની દા દે બધા જડીએ કે નહીં જડે? હે ત્યારે 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે તુંગેશ્વરથી ઘરે આવી ગયા છીએ. અને અહીંયા મારા સાસુ મેથી વીણે. શું કરવું આજ મેથીનું? આપણે શું કરવું ખાવાનું?
મેથી વાળા થેપલા કરવા. સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હા, આજ તમે ક્યાં ગયા હતા?
આજ નિવેદ, આજ હુનાળી ગયા હતા, નિવેદ કર્યા દાદાના.
હા હા,
ને અટાણે થેપલા બનાવવા છે, લાપસી ખાધી ને
હા,
મેથી વાળા ધાણા ભાજી નાખીને.
હા, મેથી વીણી લ્યો પછી થોડેક મોડેકથી કરું થેપલા બીજું હું.
હા.
વાગ્યા છે 8:15 અને અમે જો થેપલા બનાવી છીએ. જો અહીંયા મારી સાસુ વણે છે અને અહીંયા હું તળું છું. તો હાલો જેને ખાવા હોય ફટાફટથી આવી જાજો.
કાં શિવ, ખાવાનું? તો અત્યારે વાગી ગયા છે 9:45 અને જો જમીને કામ કરીને નવરા થઈ ગયા. જમવામાં તો દહીં ને થેપલા ને ચા ને એવું બધું હતું. અને આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરી છે. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.